હેલો ગાઈસ, તો આજે આપણે બનાવવાના છીએ સલવાર. સલવારની સિલાઈ કેમ કરવી એ આ વિડીયોમાં તમને શીખવવામાં છે એ આવશે. આની પહેલાં સલવારના કટિંગનો વિડીયો પણ મૂકેલો છે, તો એ પણ તમારે પહેલાં જોઈ લેવો. તો આપણે પહેલાં અહીંયા ઉપર જે નેફાવાળો ભાગ હોય છે એ આપણે કરવા જઈ રહ્યા છીએ, બરાબર? તો ઉપરનો જે ભાગ હોય છે કમરનો, એમાં થોડુંક આપણને કાપડ છે એ ઘટ્યું હતું, તો આપણે આવી રીતે એમાં સાંધા સૂંધી છે કરીને આપણે આવા ટુકડા છે એ લગાવવાના હતા. સલવારનું કટિંગ કેમ કરવું એ વિડીયો ઓલરેડી ચેનલ પર છે, એ વિડીયો તમે ન જોયો હોય તો પહેલાં એ વિડીયો જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવશે કે મેં કટિંગ છે એ કેમ કર્યું છે અને ક્યાં કપડું છે એ ઘટે એમ હતું ત્યાં આપણે આ કપડું છે એ લગાવીએ છીએ, બરાબર? આ કમરનો જે ભાગ હોય ને ત્યાં થોડુંક કપડું ઘટતું હતું, બરાબર? એટલે ત્યાં આપણે આવી રીતના ટ્રાયંગલ છે એ કટ કર્યા હતા અને આવી રીતના આપણે અત્યારે જોઈન્ટ કરીએ છીએ. પહેલાં ઉપરનો નેફાવાળો જે ભાગ હોય એ આપણે બનાવીએ છીએ, બરાબર? તો આવી રીતના આપણે ચાર કટિંગ છે જોઈન્ટ કરવા પડશે, તે પછી આપણો કમરનો ભાગ છે એ તૈયાર થશે, બરાબર? આવી રીતને હું અત્યારે કરું છું એ છે એક્સ્ટ્રા જે વધારાનું જે કાપડ હોય ને ત્રાસવાળું એ આપણે કટ કરી લીધું છે. આવી રીતના તમે જુઓ, મેં ચારેય ભાગ છે એ ચોરસ છે આવી રીતના તૈયાર છે એ કરી લીધા છે, બરાબર? એટલે કે આપણો કમરનો ભાગ છે એ આવી રીતના ચોરસ સરસ મજાનો કટિંગ છે આપણે કરી લીધો છે. હવે આપણે બે ટુકડા લઈ આવી રીતને એને ભેગા કરી લેશું આવી રીતે, બરાબર? તો બે ટુકડા લઈ એમાંથી હું આવી રીતને સિલાઈ મારું છું. હવડું કપડું અંદર રાખવાનું, અવળું કપડા ઉપર આવી રીતને સિલાઈ મારી અને પછી આવી રીતને હવડું કરી ખોલી અને એના ઉપર આવી રીતે તમારે ધાર મશીન છે એ મારી દેવાનું, બરાબર? જો કટિંગનો વિડીયો તમે ન જોયો હોય ને તો પહેલાં એકવાર ખાસ જોઈ લેજો. જુઓ તમે, તો આવી રીતના થઈ ગયું ને સરસ મજાનું લંબચોરસ કમરનો ભાગ છે આપણો થઈ ગયો. તો આવી રીતના મેં ચારેય ટુકડા છે એ જોઈન કરી લીધા છે, તમે જુઓ થઈ ગયા, બરાબર? તો હવે ક્યાંય કપડું બપડું છે કાંઈ ઘટતું નથી, ક્યાંય ત્રાસ છે નહીં, બરાબર? હવે આપણે જે નાળી નાખીએ છીએ એ ભાગ આપણે ખુલ્લો રાખતા હોય ને બે બાજુ, તો એને આપણે આવો બે ઇંચ જેટલો આપણે આવી રીતે એને ઓટી લેશું બે બાજુ, બરાબર? આવી રીતને બે ઇંચ જેટલો ઓટી લેવાનો એને. પછી આપણે કમરનો ભાગ છે એ બંધ કરીશું. આવી રીતના ઓટી લીધા પછી બે બાજુ ઓટી લીધો, પછી આવી રીતને આવી રીતને પહેલાં નેફો વાળી દેવાનો, જુઓ આવી રીતને, બરાબર? બે બે આંગળી જેટલો મેં રાખ્યો છે. આવી રીતને પહેલાં આપણે આવો નેફો છે ઉપરનો નાળી નાખીએ એ આપણે આવી રીતને વાળી લેશું, બરાબર?
પહેલાં મેં ચાર ટુકડા છે, મારે થોડુંક કાપડ છે ને એ ઘટ્યું હતું એટલે મારે ચાર ટુકડામાં કટિંગ થયું ને એમાંય પાછું ઘટ્યું હતું, એટલે મારે વચ્ચે વચ્ચે જો એમાં આવી રીતના આપણે આગળ જોયું ને તમે એમ આપણે કટકા છે એ જોઈન્ટ કરવા પડ્યા હતા. પછી આવી રીતના લંબચોરસ કાપડ છે એ તૈયાર થયું. જો તમને દેખાય છે ને વિડીયોમાં, આવી રીતના મેં કટકા છે એ જોઈન્ટ કરી અને પછી આવી રીતને ઉપરનો ભાગ છે એ તૈયાર કર્યો. જ્યાં તમે સિલાઈ છોડો ને ત્યાં જરાક આપણે રફ કરી લેવું, બરાબર, બે ત્રણ વાર, એટલે અહીંયાથી સિલાઈ છે ને ખુલે નહીં. તો તમે જુઓ તૈયાર છે આપણો નેફાવાળો ભાગ, બરાબર. હવે જે બે સાઈડ ખુલી હતી ને, હવે આપણે ત્યાંથી એને પેક કરી દેશું આવી રીતે. તમે જુઓ હું કેમ સિલાઈ મારું છું, ઉપરથી લઈ નેફાવાળો ભાગ ખુલ્લો રાખવાનું ખાસ નહીં ભૂલવાનું, નકર ખોલવું પડશે પાછું. તો આવી રીતને પહેલાં અવળી સિલાઈ મારી અને હવે આપણે હવળું કરી અને ધાર મશીન આવી રીતને મારી દેવાનું, બરાબર. એટલે ક્યારેય સિલાઈ ખુલે નહીં તમારી, સલવાર તૂટી જાય પણ સિલાઈ છે ખુલવી જોઈએ નહીં, બરાબર, આવી રીતને. તો આ આપણો ઉપરનો જે નેફાવાળો ભાગ હોય છે નાળીવાળો, એ સલવારનો બનીને છે એ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, બરાબર. હું તમને ખોલીને બતાવું છું વ્યવસ્થિત, એટલે જુઓ તમે. તો આવી રીતને સરસ મજાનો આપણે કટિંગ મુજબ, માપ સાઇઝ મુજબ આવી રીતને ઉપરનો જે ભાગ છે એ તૈયાર થઈ ગયો છે. હવે આપણે સલવાર લઈ લીધી છે. હવે આ છે એમાં વચ્ચેનો જે ભાગ, જોરાવાળો ભાગ હોય ને વચ્ચેનો, એ ભાગ છે, બરાબર. મેં એમાં આ અવળી સિલાઈ મારી લીધી, બરાબર, અવળા કપડાવાળી. આમ સીધું કરી અને ધાર મશીન મારી દેવાનું એટલામાં. આવી રીતે આપણે બે બાજુ કરી લેશું પહેલાં સલવારમાં, બરાબર. હવે આપણે જોરો મૂકવા જઈ રહ્યા છીએ, તો જોરાનું કટિંગ આવી રીતના ટ્રાયંગલમાં મેં કરી લીધું છે, બરાબર. એને આવી રીતના આમ રાખવાનું અને આમ જુઓ બહારની સાઈડથી મૂકવાની શરૂઆત કરવાની. જે ખૂણાવાળો ભાગ છે ને એ માં આવવો જોઈએ, ક્યાં ઉપર તમારે સલવારના ટ્રાયંગલમાં, બરાબર. અને આ જે ખુલ્લી સાઈડ હોય ને વચ્ચે છેલ્લો જે પોળો ભાગ હોય ને ત્યાંથી મૂકવાની શરૂઆત કરવાની, બરોબર. ટ્રાયંગલ જો આવી રીતના આવવું જોઈએ, બરાબર. આ ખાસ મહત્વની વાત છે. ત્યાંથી પછી તમારે સોય છે એ ઉચકવાની નથી, મશીન એમનેમ રહેવા દેવાનું અને આમનેમ જ તમારે સલવાર અને જે જોરાનું કાપડ છે ને એ આમનેમ ફેરવી લેવાનું, બરાબર. નહીંતર સરખો નહીં મુકાય, એટલે સોય નહીં બહાર કાઢવાની, એમનેમ જ રહેવા દેવાની. અને એમનેમ કાપડ અને જોરાનું કટિંગ છે આવી રીતે ફેરવી લેવાનું અને આવી રીતને સિલાઈ છે એ મારી લેવી, બરાબર. તો આ મુકાઈ ગયો છે આપણો જોરો. સેમ ટુ સેમ આવી રીતને અવળો મૂકવાનો અવળા કાપડમાં, બરાબર. ને આમ હવળું કરીને આવી રીતને જુઓ, અને ઉપરથી ધાર મશીન છે એ મારી દેવાનું. જો મુકાઈ ગયો આપણો જોરો, મુકાઈ ગયો ને, ક્યાંય ક્યાંય છે ને કાંઈ ખોચો બોચો કાંઈ પડતો નથી, સરસ મુકાઈ ગયો. હવે આપણે ઉપરથી આવી રીતને ધાર મશીન છે એ મારી દઈશું આવી રીતે, જુઓ તમે, બરાબર.
જે ખૂણાવાળો ભાગ છે ને એ સલવારના સલવારમાં પણ છે ને ખૂણે જ જવો જોઈએ, બરાબર? અને જોડાનો જે મોટો ભાગ હોય ને પોળો, બસ ત્યાંથી મૂકવાની શરૂઆત છે એ કરવાની, એટલે તમારે ક્યાંય ભૂલ થાય નહીં. સલવારમાં આ એક જ વસ્તુ છે એ અઘરી છે, એમાં થોડુંક ધ્યાન આપો તો તમને સલવાર છે એ આવડી જાય. અને જો તમે જોરા વગરની કરતા હોય સલવાર તો તો કાંઈ કરવાનું જ નથી તમારે, બરાબર? તો આ જે ઉપરનું કટિંગ ચાર ઇંચનું આપણે રાખ્યું હતું ને એ થોડુંક આઠ ઇંચનું રાખવું પડે અને એમનેમ જ તમારે ભેગું કરી લેવાનું રહે. તો હાલો હવે આપણે બે બાજુ છે સલવારના કાપડમાં જોરા મુકાઈ ગયો છે. હવે આપણે ચીપટા મૂકી લેશું, બરાબર? તો કમરનો ભાગ અને સલવારનો ભાગ, જો મેં આવી રીતની સિલાઈ ટુ સિલાઈ, જે વચ્ચેની સિલાઈ આવે ને ઈ અને સલવારમાં જે વચ્ચેનો ભાગ આવે ને ત્યાં સિલાઈ ટુ સિલાઈ રાખી એવી રીતે, અને આવી રીતને ચીપટા છે મૂકતા જવાના, બરાબર? આવી રીતે તમારી પાસે જેટલું કાપડ હોય, જેવું કાપડ હોય એ રીતે ચીપટા છે એ નાખવાના, અને તમારે જેમ નાખવા હોય આગળ પાછળ સાઈડમાં એ રીતે નાખવાના, બે બાજુ સરખા જ નાખવાના રહીએ પછી, બરાબર? વધતા ઓછા જેવા નાખો એ રીતે. તો આ આપણે ચીપટા છે એ નાખવા માંડ્યા છીએ. એક બાજુ નાખીને હું બતાવું, બરાબર તમને, પછી હું બીજી બાજુ એવી જ રીતે નાખી લઈશ અને તમને હું આખી સલવાર છે હમણાં બતાવી દઉં. આવી રીતના જેટલા આવે ને એટલા ચીપટા આપણે નાખી લઈશું. આવી રીતને ચીપટા ત્યાં સુધી નાખવાના જ્યાં સુધી બીજી સિલાઈ છે ને સિલાઈ ટુ સિલાઈ બે ભેગી ન થઈ જાય. મતલબ સલવારની સિલાઈ જો ત્યાં આવી ગઈ ને સિલાઈ હું બતાવું છું ને ત્યાં સિલાઈ પૂરી થઈ ગઈ, એટલે બે કાપડ તમારા નેફાવાળું કાપડ અને સલવારનું કાપડ ત્યાં સુધી પહોંચવું જોઈએ, એવી રીતને તમારે ચીપટા નાખવાના. તો તમે જુઓ આ આપણે બે બાજુ ચીપટા નાખી દીધા છે, જોરો પણ નાખી દીધો છે, બરાબર? હવે ખાલી બે બાજુની સાઈડ હોય ને પગની એ જ ખુલ્લી છે, આપણે હવે એ જ બંધ કરવાની છે, બરાબર? તો આપણે એ હવે પેલા એમાં મોરિયા વાળી લેશું આવી રીતે. આવી રીતને મોરિયામાં તમારે જેટલું કાપડ તમે જે રીતે કટિંગ કર્યું હોય એ પ્રમાણે તમારે આમાં વાળવાનું, બરાબર? તમારી પાસે ઓછું કાપડ હોય તો આપણે થોડુંક નાનું એમાં વળાય, બરાબર? અને કાપડ બરોબર હોય તો તમે આવી રીતનું થોડુંક વધારે પણ વાળી શકો. અને એમાં ત્રણ ચાર પાંચ જેટલી સિલાઈ તમારે આવી રીતને મારી અને ઓટી લેવું, એવી રીતને પાયચો ઓટી લેવાનો. તમારે એમાં કેનવાસ નાખવું હોય તો કેનવાસની પટ્ટી પણ આવડી સાઈઝની તમારે એમાં નાખી અને આવી રીતને ચાર પાંચ સિલાઈ છે મારી લેવી. જુઓ તમે આપણો પાયચો પણ તૈયાર થઈ ગયો, મોરિયાનો ભાગ પણ, બરાબર? હવે જે સાઈડની સિલાઈ હોય ને પગની, આપણે હવે એ સિલાઈ ફટફટ મારી લઈએ, બરાબર? તો એના માટે આપણે આવી રીતે કોઈ સાતનો પાયચો રાખતો હોય, સાત ઇંચનો, કોઈ આઠ ઇંચનો રાખતો હોય, તો એ પ્રમાણે આપણે અહીંયા આઠ ઇંચનો રાખ્યો છે, એટલે એ પ્રમાણે આવી રીતને પહેલાં રફ કરી લેવાનું. આગળ ચાર પાંચ સિલાઈ આવી રીતને મશીન આગળ પાછળ લઈને મારી લેવાની, એટલે ક્યારેય ખુલે નહીં. અને આવી રીતના આપણે બે સાઈડની સિલાઈ છે એ મારી લઈશું, બરાબર? આવી રીતે વિડીયો અંત સુધી જોજો પહેલેથી લઈને, અને પહેલાં કટિંગનો ન જોયો હોય તો ખાસ એ જોઈ લેજો, એટલે તમને છે ને સરખું મગજમાં બેસી જાય અને પરફેક્ટ છે ને એ ભલે આપણે દસ પંદર મિનિટ વિડીયોને આપવી પડે, પણ તમે બે વિડીયોમાં કે એક વિડીયોમાં પરફેક્ટ સલવારનું કટિંગ અને સલવારની સિલાઈ છે એ શીખી જશો, બરાબર? અને છતાંય તમને કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો અને એકવાર ડિસ્ક્રિપ્શન પણ ચેક કરી લેવું, બરાબર? આવી રીતને જુઓ, આપણે બે પગની સિલાઈ છે એ આવી રીતને આપણે મારી લીધી છે. ક્યાંય પણ ક્યાંય ખોલો પડતો નથી. હમણાં હું તમને આખી salwar ખોલીને પણ છે સવડી કરીને બતાવી દઈશ. ક્યાંય કાપડ વધતું નથી, ઘટતું નથી કે કાંઈ પણ એવું છે થતું નથી. જો હવે મેં છે ને એક મોરિયાનો ભાગ આપણે જે પહેલાં કરી લીધો હતો ને એ આના ઉપર રાખીને મેં જોઈ લીધું, એટલે આપણે બીજો એ પ્રમાણે જ આવી રીતને સિમ્પલી બનાવી લેવાય. એમાં મેઝર ટેપની કે એવી કાંઈ જરૂર પડે નહીં. હવે અને પગની સિલાઈ ને આ બધી સિલાઈ હોય ને એમાં ખાસ બે સિલાઈ, બે ત્રણ સિલાઈ મારી લેવી, બરાબર? તો હું અહીંયા બે સિલાઈ છે મારી લઈશ આવી રીતને ડબલ સિલાઈ, એટલે ક્યારેય પ્રોબ્લેમ છે એ આવે નહીં, બરાબર? તો આવી રીતને આપણી salwar છે એ તૈયાર થઈ ગઈ છે. આ ઊંધી છે તો ચીપટા નખાઈ ગયા, જોરો પણ મુકાઈ ગયો, સાઈડની સિલાઈ પણ થઈ ગઈ છે, પૈસા પણ થઈ ગયા અને ઉપર નેફાનો ભાગ છે એ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે આ ખાસ મહત્વની બાબત છે, આવી રીતના થોડુંક વધારે કાપડ હોય ને તો કટ કરી લેવાનું, એટલે એ છે ને ખેંચાય નહીં અને તમારે વાળીએ ઘડીએ તમને ધોવામાં ને હંકેલવામાં ક્યાંય નડે નહીં. અને એમાં આવા નાના નાના કટ સિલાઈથી થોડાક દૂર એવા મારવાના, બરાબર? એટલે છે ને સિલાઈ છે ને તમારી ખેંચાયેલી ન રહે, salwar આમ ખેંચાયેલી ખેંચાયેલી ન રહે, સરસ મજાની ફ્લેક્સિબલ છે એ રહે. આવી રીતના એક્સ્ટ્રા કપડું હોય ને એ કટ કરી લેવાનું આવી રીતને, બહુ નહીં કરવાનું. અને સિલાઈથી જે લાસ્ટ સિલાઈ હોય એનાથી થોડાક દૂર કટ છે આવી રીતને મારી લેવાના, એટલે સલવારનો સરસ મજાનો શેપ છે એ આવી જશે અને ક્યાંય સિલાઈ છે ખેંચાશે નહીં. તો તમે જોઈ શકો છો આપણી salwar બનીને તૈયાર થઈ ગઈ છે, બરાબર? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ.